કેમ છો મિત્રો? મજામાં? અમારા વિડીયો જોતો તમે મજામાં જુઓ અને સૌ સૌ પહેલાં તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ અને રાધે કૃષ્ણ. અત્યારે મિત્રો જો કે સવારના સવારમાં સાડા નવ વાગ્યા બ્લોગ ચાલુ કરું છું, કેમ કે મિત્રો પાણી એવું હતું એટલે આંબાને પછી પાણી પાતો તો એવું હતું બધું એવું ઝાડવાના અમુક અમુકને પછી મકાઈ બકાઈ વાટી ને એવું છે મિત્રો. ને હમણાં જેવો કે મિત્રો સ્કૂલ આજ ખુલી જશે, શાળા બાળા તમે જે કહો તે ખુલી જશે, કેમ કે ઓળે થોડે તેની પાંચ છ દીની બધાને બાળકોને રજા હતી એટલે હવે ખુલી જાય, એટલે હવે એને પણ મજા નહીં હશે એવું છે. ચાલુ થઈ ગયું, બીજું હું પણ હું તો પડે ને મિત્રો. એટલે એવું છે મિત્રો કે જો કે માલ બધા છે ને મિત્રો, શું કેવું મિત્રો, વિભાન બેઠા ને એવું છે ને. મકાઈ જો કે એને હામટી હે ને બે ત્રણ વાર નખાઈ છે ને એવી વાટીને દેવો છું. જો તમને દેખાણું છે તેથી દેખાય ને એટલે એવું છે. હામટી ને બામટી હામટી એમ તો વાટીને દેવો છે ને એવું છે મિત્રો. ને કે તમને કાલે વાત કરી હતી કે ચકલીઓનો ને બધે કંઈક તેને પાણી પીવા શકે તેવી કંઈક કંઈક પણ વસ્તુ કે કંઈક પણ રાખજો કે તે તરીકે તે પણ પાણી પી શકે, એટલે એવું છે મિત્રો. ને આજે હું તમને આખા દિવસનું જે પણ કરીશ તે દેખાડી શકીએ અને જે કામ કરતો હશે ને વેરું આવશે તો વેરું હશે તો આખા દિવસનું જેટલું પણ દેખાડે તેટલું દેખાડે, નકર કામ ના હશે ને ઠેરખું નહીં દેખાડે, તો એવું છે મિત્રો. તો તમે યાર જોજો અને સપોર્ટ કરજો. અને આખા દિવસનું પણ યાર મારે આજ તો બહાર ક્યાંય જવાનું નથી, એટલે એકને એકને ફરીને ફરી એકને એક વસ્તુ ને એકનો એકનો બ્લોગ બનશે, એટલે એવું છે મિત્રો. કે અત્યારે જો કે શાંત અને ઠંડુ વાતાવરણ છે અત્યારે. હવે થોડીક વાર અગિયાર સાડા અગિયાર જેવું થઈ જાય એટલે તો તમે હવે ભૂકા કાઢી નાખે પૂરું, એટલે હવે તપ પડશે, એટલે તપ પડશે મિત્રો, એવું છે મિત્રો. શાળા આજે ખુલી ગઈ છે તો બાળકોને ફરી એમ ભણવા જવાનું, રખડવા જવાનું પછી એવું છે મિત્રો. અને હવે તમને મારે શું કહેવું, અને તમારે કંઈક આવી રીતે બ્લોગ બનાવવું હોય તો દરેક કે આગલા મોબાઈલમાં નહીં બનાવવાનું, સીધે ઊંધો મોબાઈલના જે મેન કેમેરા હોય ને વાહી લકોમના તેનાથી બનાવો, કેમ કે તેનાથી છે ને એકદમ સરસ અને બેસ્ટ ક્વોલિટીથી બને. અને આગળના કેમેરાથી તમે બનાવો ને તો મિત્રો તો એમ વિડીયમ તમે જોજો એમ લાગે કે કેમેરા સામું નહીં પણ બીજે કોઈ સામું જતા ને એવું લાગશે. અને પાછળના કેમેરા બનાવીને તો માણસને એમ લાગશે કે આ એને કેમેરામાંથી ને એમ, એટલે સીધું તમારું મોઢું દેખાશે અને પણ ક્વોલિટી પણ બેસ્ટ આવશે, એટલે હું છે ને મિત્રો. કે અત્યારે સવાર સવારમાં મિત્રો કે મકાઈ બકાઈ વાટી લીધી એવું છે મિત્રો, મજાક બજાક કંઈ નહીં ને આખા દિવસનો ગમે પણ દેખાડે, એટલે કન્ટિન્યુ પૂરો બ્લોગ જોજો ને એવું છે મિત્રો. મિત્રો સિમેન્ટના તો બે કુંડી હતા ને તે તો પાણી આવ્યું ને એટલે બે ભરી દીધા ને એવું છે ને કે જો કે આ એક બે ને એક લાકડાનું લાકડાનું બનાવેલ છે, એટલે લાકડાનું શું પણ મિત્રો પૂરી પૂરી ભૂલ થઈ ગઈ, આ માટીનું બનાવેલ છે એવું છે, એટલે એમાં પણ એક એમાં પણ પાણી ભરી દઈશ. અને ના પ્લાસ્ટિકનું છે તેમાં પણ તે ભર્યું છે, એટલે સાફ કરીને પછી ભરી દઉં, કેમ કે હમણાં ઉનાળાની સિઝન ચાલે છે પણ તેને પણ આપણે જેવી રીતે પાણી પીવું પડે તેને માલ બધા ઢોર બોર જીવ જંતુ પંખીઓને તેને પણ પાણી પીવું પડે ને, એટલે ફટાફટ એને પાણી બાણી ભરી દઉં ને પછી આગળનું કન્ટિન્યુ તમને હેને એ બધું જે કરી તે તમને દેખાડે. એટલે એવું છે, તમે પણ પ્રયત્ન કરજો કે ચકલીઓનું બધે પંખી માટે પાણી પીવાની સુવિધા કંઈક પણ કરજો મિત્રો. તો મિત્રો કે જો કે ઓલા કુંડિયા બુંડિયા ઓલા જે પણ હતા ને માટીના, તો માટીના પ્લાસ્ટિકના પહેર્યા હતા કેટલા દિવસથી પહેર્યા હતા, એટલે પછી સાફ બાફ કર્યા ને એવું છે મિત્રો. ને અત્યારે જો કે એક કુંડિયું તો રહી ગયું, મને દેખાણું નહીં, એટલે હવે આગળ પાછું હરખું સાફ કરીને ભરીને પાછું પાણીથી ભરી દઉં. તમને કે કે ભૂલ પણ મિત્રો દેખાડ પડે ને, ભૂલ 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 શું કહેવાય, ભૂલ કરીએ પછી તો આપણે સમજ પડે કે આવું ના કરે આમ ના કરે. એટલે એવું છે મિત્રો કે જો કે એને અત્યારે પાડી હાવ મોકરી હોય એટલે આખો દિવસ કાંઈ એમ એને રખડતી હોય ને મિત્રો. એવું છે કે અત્યારે શાંત વાતાવરણ ને પંખીઓનો પણ અવાજ આવતો હોય એટલે આગળ ઘણીક આવે ઘણીક ના આવે, એટલે એવું છે ને. અત્યારે ઓકે બે ત્રણ છે હેરખા આગળ આને પહેલાં દેખાડી ના છે કે અત્યારે તમને દેખાણું. જો કે મિત્રો કે આ પ્લાસ્ટિકનો હે ને જો કે હેરખું રહી ગયું હોય, પણ ઓલું બીજું હે ને આમ અલબલ અલબલ થાય છે એવું છે મિત્રો આ માટીનું. ના ત્રીજું ત્રીજું જોવો કજી એને સાફ કરીને પાણી બાણી ભરી દઉં ને પછી એવું છે મિત્રો. તો ચાલો ફટાફટ પાણી ભરી દઉં ને પછી હવે થોડીક વાર પછી બપોર ટાણે મળીએ, એટલે એવું છે મિત્રોને. શું કેવું હવે મારે કેમ કેવું મિત્રો, તમે પણ આવું કંઈક કરજો. તમે કહે કે વારંવાર કેમ ના કરે, વારંવાર કંઈ ત્યારે તો તમને ભાન પડશે અને ત્યારે ખબર પડશે કંઈક પણ સુવિધા કરવી જોઈએ. ને અત્યારે જો કે ભી ઘુમરા બુમરા મારે એટલે પાણી પાણી પાઈ લઉં ને એટલે એવું છે મિત્રો. તેને પણ તડકો લાગે છે એટલે તાણું થશે એટલે થોડીક વાર પછી માલને પણ ફેરવી લઉં મિત્રો, અને પછી નાખી દઉં. બીજું શું કેવું મારે મિત્રો, બધા માલને નાખી દીધી ને એવું છે. અને ભીને હે ને મારા પપ્પા છોડીને ગયા છે, એટલે એવું છે ને બધાને મકાઈ બકાઈ નાખી દીધી એવું છે મિત્રો. જો કે બધા ખાય છે ને એવું છે મિત્રો. વાર તો જો કે માલને મકાઈ નાખી દીધી, હવે બીજી વાર મકાઈ નાખી દઉં ફટાફટ ને પછી તમને થોડીક વાર પછી મળીએ એટલે બપોર પછી. એટલે એવું છે મિત્રો, તો ફટાફટ ને મકાઈ નાખી દઉં મિત્રો. બીજું શું કેવું મિત્રો મને તમને.
તો ફટાફટ નાખી દઉં, બહુ મસ્તી મજાક ના કરું, તેને પણ બહુ ભૂખા છે એટલે એક ફેર તો નાખી દીધો, એક બે ફેર નાખશો ને એટલે એવું છે મિત્રો. સાડા ચાર થઈ ગયા છે ને એવું છે મિત્રો. અને જો કે એવું છે મિત્રો, ને હવે ફટાફટ હે ને માલને બધાને નાખી દો ને એવું છે. તો મિત્રો કે નાખી દઉં, બીજું મારે શું કેવું કે જો કે અત્યારે ટૂંટા જેવું તાણું છે તો પણ મિત્રો જો કે હાવ તડકાની રમઝટ બોલે છે એટલે એવું છે. તો ફટાફટ મિત્રો નાખી દઉં માલને. હા મિત્રો, ને હમણાં શું કેવું મારે તમને કઈ નહીં, મજે મસ્તી ના કરે, મસ્ત ખોટી મસ્તી શું કરો, નાખી દઉં મિત્રો ફટાફટ. તો મિત્રો કે આજે આ લખો ભાઈ સા પીતા વિના જાય જ નહીં કા ભાઈ? સા પીતા વિના જાવ ને?
બરાબર બરાબર.
હા હું ઓ ગયો હું આ હું કયો હું બે હા
બે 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 હા હાલું ને.
હા
એ હાલું ને.
કિને કયો માણા ને એમ કયો કે હારું એમ એમ કયો કે સા પી લીધો?
હા હારી. હા.
કેમ પી લીધો?
હજી પાંચ બે.
હા
હજી પાંચ
હું કયો
હા પાંચ હા.
એવું કંઈક બોલે ભાઈ તમને બધાને કે હારું ને એમ જો એ અંદર જોઈને જઈને એમ કે માણા હા માણા એને એને જો એવું નથી. પણ તમે પણ પછી જાઓ ને, અત્યારે ના જાઓ ને એટલે હું છે કે પીને હવે રમઝટ બોલાવો, પોદરો બોદરો ભૂહી નાખો પાવરીથી કહેવો જો અને એવું છે મિત્રો. તો એવું છે એવું છે કેમ મિત્રો મને નથી ખબર હોય, ટેવ પડી ગઈ મિત્રો. તો મિત્રો કે જો કે આ જિંકી પાડીને સાહેબ પાઈ લીધી ને એવું છે ને, કે વડીભાઈ હે ને સાહેબ પી છે ને એવું છે ને મિત્રો. કે હવે તો દૂધ નથી દેતા હોય ને સાય દઈ દે ને એવું છે મિત્રો. કે વડા થઈ ગયા ને બે એટલે આ એક તો વરદીની ને સાય દે છે. હવે ઓલી પિંકી પાડીને એને પણ હવે ને દૂધ ને સાય બે એવું દે એટલે હું છે ને કઈને વાઈટ જો કાંઈ તો જો કે ને માલને નાખવાનું પણ મોડું થઈ ગયું ને એવું છે ને. હું ટાઈમ કાઢતો હતો, મોબાઈલ જોતો હતો ને એવું છે ને મિત્રો. તડકાનું ઘઉં બાણે નહીં કરું જો કે હાવ તડકાની રમઝટ બોલે છે ને અત્યારે ગોલાવાલાની પર રમઝટ બોલે છે, પણ એ બાયનું જીમ ભરે ઓછું જ ખાવાય કેમ કે મેં મિત્રો ગોલામાં પણ શેકરિંગ બેકરિંગ નાખીને એટલે એવું છે. તો આવું બહુ વાતો ને બહુ ફાકોડા ના જીકું ને મકાઈ બકાઈ નાખી લઉં મિત્રો. કે જો કે આવો બધો તડકો છે ને તમને પણ એક સિનેમેટ શોટ દેખાણું એટલે પણ પેલા માલને નાખી દઉં પછી તમને એક સિનેમેટ શોટ દેખાણું. તો જોજો મિત્રો પૂરો વીડિયો, સિનેમેટ શોટ પણ જોજો ને પૂરો વીડિયો જોજો મિત્રો.
તો મિત્રો અત્યારે સાત વાગીએ એવું છે, તો તમને સાત વાગ્યાનો એક નાનકડો જો કે આમાં અમારા ડુંગરનો બઢિયા ડુંગરનો તમને એક સિનેમા છોડ દેખાડે, વીડિયો બંધ વીડિયો બંધ થાય મિત્રો. અને અત્યારે જો કે મિત્રો માલને દોવાનું પણ તાણું થઈ ગયું, કેમ કે મિત્રો સાત વાગી ગયા. હા, તમે વીડિયો જોતા તો સવાર હતી ને હવે હાંજ પડી ગઈ. મજા કરો એવું કંઈ નથી. જો આવું છે કે એટલે તમને ને એક મસ્ત મજાનું સિનેમા શો દેખાડું છું મિત્રો. હવે મિત્રો મોડું પણ થઈ ગયું, કેમ કે હવે ભેંસ ભેંસ દોઈ જશે ને એટલે હું છે મિત્રો ને એક ટાણે હું દઉં, એક ટાણે મારી મમ્મી દે, એટલે આવા ટાણે હું દઉં એટલે હું છે. એટલે મિત્રો તમને વીડિયો ગમે તો મિત્રો like, share and subscribe and comment કે વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો કે વીડિયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા જ નવા નવા અલગ અલગ નવા ન્યૂ બ્લોગમાં. પણ મિત્રો તમે કહેતા એકને એક કેમ કેમ કે મિત્રો આઈને જ છું મિત્રો, ક્યારેક બારી જાઉં તો તેનો પણ વીડિયો દેખાણું. બહુ મજાક મસ્તી નહીં. ફરી મળશું આવા જ નવા ન્યૂ વિડીયોમાં. તો તે પહેલાં જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ અને રાધે કૃષ્ણ. બધાને બધાને જે કેવું હોય તમે બધા જે માનતા હોય બધા ભગવાન, માતા, દેવતા, દેવી, માતાજી, માતા પિતા બધાને કોટી કોટી પ્રણામ. મજાક બસથી બહુ નથી કરતો ને હું છે તો ભગવાનના નામ લઈને વીડિયો બંધ કરી તો સારું ને મિત્રો. એટલે એવું છે તો ફરી મળીએ, તાતા બાય બાય. બીજી વાર કહું છું, હા બીજી મિત્રો બીજી વાર મસ્તી ના કર, તો મસ્તી ના કર. તાતા બાય બાય મિત્રો.